લુણાવાડા તાલુકાના જૂના રાબડિયા ગામે પાંચ વર્ષની બાળકીમાં ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણો જોવા મળ્યા હતા. જ્યારે ચાંદીપુરમનો શંકાસ્પદ લક્ષણો જણાવતો કેસ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના જૂના રાબડિયા ગામમાં જોવા મળ્યો છે, જેમાં પાંચ વર્ષની બાળકીમાં ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણો જોવા મળ્યા હતા અને ત્યારે પાંચ વર્ષની બાળકીને સારવાર અર્થે અમદાવાદ ખાતેની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જો સારવાર દરમિયાન પાંચ વર્ષની બાળકીનું મોત થયું હતું, ત્યારે બાળકીના મોત બાદ રાબડિયા ગામે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણો મહીસાગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં જોવા મળતા આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવી ગયું છે.
બે ચાર દિવસ પહેલાં જાનવી નામની દીકરી છે પાંચ વર્ષની, એને ઠંડી તાવના લક્ષણો હતા તો દવાખાને દવા કરાવી, પીએચસી ખારોલની અંદર પણ બતાવવામાં, ત્યારબાદ ના આરામ થતાં આગળ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાંથી પણ આરામ ન થતાં અમદાવાદ સિવિલની અંદર રિફર કરવામાં આવી. ત્યાં જતાં ત્યાંના ડૉક્ટરો દ્વારા ચેક કરતાં એમને ચાંદીપુર નામના લક્ષણોની લક્ષણો આવતા દેખાતા જિલ્લા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાબડિયા ગામની છેલ્લા ત્રણ ચાર દિવસથી મુલાકાતો લઈ જમીનના સેમ્પલ અને એ જે જગ્યાએ બનાવ બનેલો છે એ ભાઈની આર્થિક પરિસ્થિતિ પણ નબળી છે અને કાચું મકાન છે ગાર માટીથી ચણેલું, એટલે ત્યાં એના પણ સેમ્પલ લેવામાં આવ્યા છે. બાળકીની સ્થિતિમાં એવું છે કે ડેથ થઈ ગઈ છે બાળકી. હા, આરોગ્ય ટીમ દ્વારા તપાસ કરવામાં આવે છે અને છેલ્લા ત્રણ દિવસથી કામની પ્રવૃત્તિ ચાલુ જ છે.